જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું Sorath ni annpurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું એવી રેસીપી બતાવવાની છું સરસથી આપણે ચોમાસાની ઋતુ છે ને ભજીયા તો બધાની ઘરે બનતા જ હોય છે, પણ આજે આપણે વાટી દાળના ભજીયા કઈ રીતે બનાવીએ છીએ ને તે આપણે જોવાનું છે. તો ચાલો આપણે છે ને પહેલાં સૌ પ્રથમ રેસીપી જોઈ લઈએ. જો તો આપણે વાટી દાળના ભજીયા બનાવવા માટે સરસથી આપણે ચોમાસામાં જો વરસાદ વરસતો હોય ને ભજીયા ખાવાની મજા આવે તો આપણે જો વાટી દાળના ભજીયા બનાવવાના છે. તો આપણે જો મગની દાળ લેવાની છે, તેમાં ફોતરા વગરની. તો તેમાં જો મગની દાળ આપણે આટલી લીધી છે. પછી તમે તમારા મેમ્બર પ્રમાણે, એટલે કે ઘરમાં સભ્ય હોય અને તમારે જેટલા ભજીયા બનાવવા હોય એટલી લઈ શકો છો. તો આપણે એટલી દાળ લઈ લીધી છે, તેને સરસથી ધોઈને અને આપણે 5 કલાક અગાઉ પલાળી દેવાની છે. તો ચાલો હવે આપણે છે ને આને પલાળી દઈએ. તો જો આપણે આ મગની દાળને પલાળી દીધી છે. હવે આપણે આને સરસથી ધોઈને પલાળાઈ ગઈ છે. હવે આપણે આને 5થી 6 કલાક આમને પલળવા દેશું. તો ચાલો હવે આપણે કઈ કઈ વસ્તુ લેવાની છે ને તે આગળ જોઈ લઈએ. જો વાટી દાળના ભજીયા બનાવવા માટે એમાં લસણનો ઉપયોગ થાય છે. જો તમે ઓછું ખાતા હોય તો ઓછું નાખી શકો છો અને જો વધારે લસણ હોય ને તો એનો સ્વાદ કંઈક અલગ જ આવે છે. તો જો આપણે આટલું લસણ લીધું છે, ફોલીને સરસથી તૈયાર કરી લીધું છે વાટી દાળના ભજીયામાં એડ કરવા માટે. તો હવે આપણે આને આગળ શું કરવાનું છે ને તે તમે આગળ જોઈએ રાખજો. તો જો આપણે ડુંગળી પણ લઈ લીધી છે. જો તમારે ડુંગળી જેટલી એડ કરવી હોય તેટલી કરી શકો છો. આને પણ આપણે છે ને સરસથી આપણે મશીન વડે ક્રશ કરી લેવાની છે, સાવ ઝીણી પીસી લેવાની છે અને લસણને આપણે ખાંડલી વડે ખાંડી લેવાનું છે. તો ચાલો આપણે આ બે વસ્તુ લઈ લીધી છે. હવે આગળ આગળ જોઈએ આપણે શું શું લેવાનું છે તે. જો તો આપણે આ મગની દાળ 5થી 6 કલાક થઈ ગઈ છે અને સાવ પલળી ગઈ છે. હવે આપણે આને મિક્સર જાર લઈ અને દળી નાખવાની છે. તો આપણે જો મિક્સર જારમાં એડ જ કરી દીધી છે. પલળી ગઈ હોય ને એટલે સરસથી પહેલાં ધોઈ લેવાની છે. ધોઈને આપણે મિક્સર જારમાં એડ કરી દઈએ. તો જો આપણે આ મિક્સર જાર બંધ કરી દીધું છે. હવે આપણે એને 5થી 6 ચક્કર લગાવી લઈએ. ચાલો મિક્સર જારમાં, એટલે સરસથી ક્રશ થઈ જશે આપણા મગની દાળ. એટલે આપણે આજે બનાવવાના છે વાટી દાળના ભજીયા. કઈ રીતે બનાવીએ તે તમે આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે મગની દાળ ક્રશ થઈ ગઈ છે. આ રીતે આપણે સરસથી મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. તો એકદમ સરસથી આપણા મગની દાળ પીસાઈ ગઈ છે. આપણે એકદમ સરસથી પલળી ગઈ હોય ને એટલે એકદમ સરસથી પીસાઈ જતી હોય છે. જો આ મગની દાળ, તો આપણે હવે એટલું કામ સરળ થઈ ગયું છે. તો ચાલો હવે આગળ આગળ બન્યા રહેજો. જો આપણે આ ડુંગળીની છાલ ઉખેડી લીધી છે અને આપણે આ લસણ લઈ લીધું છે અને આપણે આ મશીન લઈ લીધું છે. તો આપણે આ મશીનમાં છે ને આવી રીતના કટકા કરીને અને સરસથી આપણે પીસી લેશું. જો આપણે આ ડુંગળીને કટકી કરી લીધી છે આ મશીનમાં અને ત્યાર પછી આપણે લસણ છે ને એને પણ આપણે આ મશીનમાં દળી લેવાનું છે આ રીતે. જો એટલે નીચે સરસથી ક્રશ થઈ જાય. આપણે મિક્સરમાં કે આપણે હાથે આવી રીતના ક્રશ નથી થતું, એટલા માટે જો આપણે આને સરસથી ક્રશ થઈ જશે. આગળ નીચે આપણે દેખાશે કે કેવી રીતના ક્રશ થઈ ગયા. આપણે આને વાટી દાળમાં એડ કરવાનું છે. જો આ રીતનું આપણે ક્રશ થઈ જશે બધું. તો ચાલો હવે ડુંગળીને બધીને આપણે આ રીતે ક્રશ કરી લઈએ. જો આપણે આ લસણને ડુંગળીને પછી આમાં મિક્સ કરી દેવાનું છે, જે ક્રશ કરી લીધું છે ને એને. જો આ રીતે મગની દાળ જે આપણે ક્રશ કરી લીધી ને એમાં આપણે લસણને ડુંગળીને આવી રીતના આ મશીનમાં ક્રશ કરીને અને આમાં એડ કરી દેવાનું છે. જો આપણે આ વાટી દાળના ભજીયામાં ડુંગળી લસણ આપણે ક્રશ કરીને ઉમેરી દીધું છે. ત્યાર પછી આપણે સાજીના ફૂલ ઉમેર્યા છે. જો ચપટી એક, આમાં બહુ ન ઉમેરો તો પણ ચાલે. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર એમાં નિમક એડ કરવાનું છે, જો આ રીતે. અને ત્યાર પછી આપણે એમાં લીંબુનો રસ એક ચમચી જેટલો એડ કરવાનો છે, જો આ રીતે. અને ત્યાર પછી આપણે મિક્સ કરી દેવાનું છે, જો આ રીતે. અને ત્યાર પછી આપણે એમાં જો આપણે કેટલો આમાં એક વાટકો એક ચણાનો લોટ એડ કર્યો છે. જો એક વાટકો એક આપણે આમાં ચણાનો લોટ એડ કર્યો છે, એટલે આપણે એકદમ સરસથી હવે બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે એમાં ચણાનો લોટ એડ કરી દીધો છે અને હવે આપણે એકદમ સરસથી બધું મિક્સ કરી દીધું છે. આપણે આમાં જો મગની દાળ ક્રશ કરીને નાખી છે. જો આપણું આ વાટી દાળનું સરસથી તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો આપણું તેલ ગરમ થઈ જાય ને પછીની આપણે પ્રોસેસ ચાલુ કરવાની છે. જો તો આપણે વાટી દાળના ભજીયા જો આપણે આ રીતે પાડવાના છે અને આપણે વાટી દાળના ભજીયાને બે વાર તળવા પડતા હોય છે. તો જો આપણે બધા પહેલાં પાડી લઈએ. આપણે બધું બેટર આમાં તૈયાર કરી દીધું છે, જે તમને ખબર છે, મગની દાળ, ત્યાર પછી ડુંગળી, લસણ, નિમક, થોડાક એવા આપણે સાજીના ફૂલ, પછી લીંબુનો રસ અને બધું સરસથી એડ કરી દીધું છે. અને ત્યાર પછી આ રીતે આપણે જો આ ચડી રહ્યા છે અને વાટી દાળના ભજીયા પણ કહેવાય અને ટીકડીના ભજીયા પણ કહેવાય છે. જો આપણે આ એકવાર ઉતરી ગયા છે, હજુ આપણે આને દબાવીને બીજી વાર તળવાના છે. તો આપણે આ એકવાર જો વાટી દાળના એટલે કે ટીકડીના ભજીયા સરસથીને એકવાર તળાઈ ગયા છે. હવે આપણે આને દબાવશું, કઈ રીતે દબાવશું ને કઈ રીતે પાછા તળશું ને તે પણ જોઈ લેજો. જો આ રીતે આપણે એને ચેપા પડતા હોય છે. જો જો આ રીતે સરસથી છે ને થેપલી કરી નાખવાની હોય છે. જો ગરમ હોય ને એટલે વાલે તો બધા ભજીયાની ચાલો આપણે આ રીતે છે ને એકવાર તળાઈ જાય ને એટલે બીજી વાર આપણે આ રીતે કરવાના હોય છે. જો હવે બધા ભજીયાને આપણે આમ કરી લઈને પછી પાછા તળી લઈએ. આપણે આને દબાવી લીધા છે સરસથી, જેટલા આપણે બે ઘાણવા બનાવ્યા હતા ને એને જો આપણે ગોળ કર્યા હતા પણ આવી રીતના આને દબાવી લીધા છે. પાછું આપણે તેલ ગરમ મૂકી દીધું છે ને હવે એને આપણે પાછા તળી લેશું. હવે આપણે આ દબાવાઈ ગયા છે અને બધાને આપણે તળી લેશું. જો આ રીતે હવે બધા પાછા તેલમાં આપણે તળી લેશું. જો બીજી વાર, એકવાર તો આપણે તળાઈ ગયા છે, હવે બીજી વાર જો આપણે આ વાટીદાળના ભજીયાને આ રીતે તળી લેશું. તમે જોઈ શકો છો આપણે કઈ રીતે તળીએ છીએ ને તે. પહેલાં આપણે આને ગરમ ગરમ હોય ને ત્યાં તો આપણે આને થેપલી જેવું દબાવી લેવા પડે છે. ઠરી જાય પછી આ દબાવાતા નથી એટલા માટે. તો અત્યારે ચોમાસામાં બધાને ભાવે ને તેવા આપણે વાટીદાળના ભજીયા શેર કર્યા છે, તો જરૂરથી મારી ચેનલમાં જોઈને તમે બધા આ રીતે બનાવજો. જો આપણે આ વાટીદાળના ભજીયા બીજી વાર તળાઈ ગયા છે, તો જુઓ સરસથી આ રીતે આપણા બની ગયા છે અને આમાં બધાય સરસથી લસણ ડુંગળીનો સ્વાદ આવતો હોય છે અને બધી રીતના આપણે બધાને વરસાદમાં ભાવે ને એવો સરસથી તૈયાર થઈ ગયા છે. તો જોઈ લ્યો, આપણે આ રીતે બનાવશો ને તો સરસથી બધાને ભાવશે. અમે આ રીતે બનાવીએ છીએ, જો તમને વરસાદમાં ભાવે તરતથી ને અને ટીકડીના ભજીયા પણ કહેવાય છે. તો ચાલો હવે આપણે પ્લેટમાં શેર કરી લઈએ વાટીદાળના ભજીયાને. આપણા વાટીદાળના ભજીયાને એટલે કે ટીકડીના ભજીયાને એકદમ લાલ થવા દેવા પડે છે. જો આ રીતે જો આપણે આ વાટીદાળના ભજીયા હવે સાવ તૈયાર થઈ ગયા છે, બે વાર તળાઈ ગયા છે. જો પહેલી વાર તળ્યા ત્યારે કલર પણ અલગ હતો અને આપણે બીજી વાર આપણે તળ્યા ત્યારે પણ કલર ચેન્જ થઈ ગયો છે. તો જો આપણે પ્લેટિંગ તૈયાર થઈ જાય છે હવે વાટીદાળના ભજીયાની. જો આ રીતે બનાવશો ને તો બધાને કરકરિયા ભાવશે. જો તો આપણે વાટીદાળના ભજીયા તૈયાર થઈ ગયા છે અને આપણી પ્લેટિંગ પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કઈ રીતે બનાવ્યા, કેવી રીતે પલાળ્યું અને કેવી રીતના સરસથી આપણે આ વરસાદ વરસતો હોય અને જો આપણે આ વાટીદાળના ભજીયા બનાવ્યા હોય તો બધાને ભાવે તેવા સરસથી આપણે વાટીદાળના ભજીયા તૈયાર થઈ ગયા છે. જો આ રીતે.
તો તમે જોઈ લીધી ને આપણે રેસીપી વાટી દાળના ભજીયા કઈ રીતે બનાવ્યા છે. આ એક જ એવા ભજીયા છે કે આપણે બે વાર તળવા પડે છે અને સરસથી તેમાં જો તમે ડુંગળી પછી લસણ ને બધું એડ કરી અને સરસથી આપણે બધાને ભાવે એવા ભજીયા આજે આપણે રજૂ કર્યા છે. તો આ રીતે બનાવશો ને તો બધાને ભાવશે. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે વધારે તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો, લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો અને આ રીતે બનાવશો ને તો બધાને ભાવશે. તો બસ આવી રીતે રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજે રોજ તમને મારી નવી નવી રેસીપી જોવા મળશે. તો ચાલો હવે આપણે આવતી રેસીપીમાં મળશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.